જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર બાર સ્માર્ટ ચાર્ટ. એમાં પ્રશ્ન નંબર એક છે, એક શાળાના વિદ્યાર્થીઓને ગમતા પ્રાણીઓનો ચાર્ટ નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. જુઓ, આ ચાર્ટ છે, અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા લખી છે અને અહીંયા શું છે તો પ્રાણીઓના નામ લખ્યા છે, બરાબર? આના પરથી પ્રશ્નોના જવાબ આપીએ આપણે. પહેલું છે, કયું પ્રાણી સૌથી વધુ વિદ્યાર્થીઓને ગમે છે? તો જુઓ, અહીંયા જે ગ્રાફ આપણને આપ્યો છે, જુઓ આટલા પ્રાણીઓ છે, એમાં કયું પ્રાણી સૌથી વધુ વિદ્યાર્થીઓને ગમે છે? તો જુઓ, બસો ને સિત્તેર. કયું પ્રાણી છે? હરણ, બરાબર? હરણ સૌથી વધુ વિદ્યાર્થીઓને ગમે છે અને કેટલા વિદ્યાર્થીઓને? બસો ને સિત્તેર વિદ્યાર્થીઓને ગમે છે. બીજું છે, કયું પ્રાણી સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે? તો સૌથી ઓછા જુઓ, આ કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? સાહીઠ વિદ્યાર્થીઓને, બરાબર? એટલે જીરાફ સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે. ત્રીજું છે, વાઘ કરતા ચિમ્પાન્ઝી કેટલા વધુ વિદ્યાર્થીઓને ગમે છે? તો વાઘ જોઈએ આપણે એકસો વીસ અને ચિમ્પાન્ઝી જોઈએ બસો ને દસ. તો કેટલા વધુ વિદ્યાર્થીઓને ગમે છે? તો બસો ને દસ ઓછા એકસો વીસ, એકમાંથી બે ના જાય દશક, અગિયારમાંથી બે જાય તો નવ, બરાબર? તો વાઘ કરતા ચિમ્પાન્ઝી નેવું વિદ્યાર્થીઓને વધુ ગમે છે, બરાબર? ચોથું છે, સિંહ કરતા હાથી કેટલા ઓછા વિદ્યાર્થીઓને ગમે છે? તો સિંહ છે એકસો ને એંસી અને હાથી છે એકસો ને વીસ. ઝીરો, આઠમાંથી બે જાય તો છ અને ઝીરો, બરાબર? તો સિંહ કરતા હાથી કેટલા ઓછા વિદ્યાર્થીઓને ગમે છે? તો સાહીઠ વિદ્યાર્થીઓને. પાંચમું છે, હરણ અને ચિમ્પાન્ઝી ગમતા હોય તેવા કુલ વિદ્યાર્થીઓ. હરણ અને ચિમ્પાન્ઝી, જુઓ, હરણ છે બસો સિત્તેર અને ચિમ્પાન્ઝી બસો ને દસ. કુલ વિદ્યાર્થીઓ સાત ને એક આઠ, બે ને બે ચાર, તો કુલ કેટલા વિદ્યાર્થીઓ થાય? ચારસો ને એંસી. પ્રશ્ન નંબર બે છે, જૈમીને એક કલાક દરમિયાન રસ્તા પરથી પસાર થતા વાહનોની સંખ્યા ગણી અને તેનો ચાર્ટ નીચે મુજબ બનાવ્યો. તેમાં સંખ્યા લખો અને પ્રશ્નોના જવાબ આપો. જુઓ, આ આવૃત્તિ ચિહ્નો છે જે આગળના ધોરણમાં તમે શીખી ગયા. આ કઈ રીતે ગણાય? તો એક, આ કઈ રીતે ગણાય? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરાબર? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે આકૃ આખી આકૃતિને આપણે પાંચ ગણીશું, બરાબર? તો પાંચ, દસ, પંદર, વીસ, પાંચ, પચીસ અને પછી શું છે? છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ. તો અહીંયા અઠ્યાવીસ લખીશું. હવે આ પાંચ, દસ, અગિયાર ને બાર, પાંચ, દસ, પંદર, સોળ, સત્તર ને અઢાર, પાંચ, દસ, પંદર, સોળ, પાંચ, દસ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. જૈમીને કુલ કેટલા વાહનો જોયા? તો કુલ કરવાના છે. તો જુઓ કેટલા છે? આઠ ને બે દસ ને આઠ અઢાર, એક ને બે ત્રણ ચાર પાંચ, અઠ્ઠાવન. આ શું છે? છ ને ચાર દસ, બે ને એક ત્રણ ને એક ચાર, અઠ્ઠાવનની સાથે ચાળીસ, આઠ, પાંચ ને ચાર નવ. કેટલા વિદ્યાર્થીઓ કુલ કેટલા વાહનો જોયા? તો અઠ્ઠાણું. બીજું છે, તેણે સૌથી વધુ કયા વાહનો જોયા અને કેટલા? તો જુઓ, સૌથી વધુ કયા વાહનો છે અહીંયા? તો સાયકલ કેટલા છે? અઠ્યાવીસ. ત્રીજું છે, તેણે સૌથી ઓછા કયા વાહનો જોયા અને કેટલા? સૌથી ઓછા કયા છે? તો બાર, બરાબર? કાર સૌથી ઓછા વાહનો જોયા અને કેટલા? બાવીસ, બાર કાર જોઈ. ચોથું છે, કયા વાહનોની સંખ્યા વીસ કરતાં વધુ છે? જુઓ, વીસ કરતાં વધુ તો સાયકલ અને બસ. પાંચમું છે, કાર કરતાં બસ કેટલા ગણી વધુ જોઈએ? કેટલા ગણી વધુ જોઈએ? તો કાર કેટલી છે? તો બાર અને બસ ચોવીસ, બરાબર? તો બે ગણી વધુ જોઈએ. બાર દુ ચોવીસ, બે ગણી. તો કાર છે બાર અને બસ છે ચોવીસ, તો સીધી ડબલ, બે ગણી. ટ્રક કરતાં સાયકલની સંખ્યા કેટલી વધારે છે? જુઓ, ટ્રક છે અઢાર અને સાયકલ છે અઠ્યાવીસ, તો અઠ્યાવીસમાંથી અઢાર જાય તો દસ. ટ્રક કરતાં સાયકલની સંખ્યા દસ વધારે છે. સાતમું છે, કયા બે વાહનોની સંખ્યા વચ્ચેનો તફાવત બે છે? જુઓ, સોળ અને અઢાર, તો બાઇક અને ટ્રક, એ બે વચ્ચેનો તફાવત કેટલો થાય? બે. કયા બે વાહનોની સંખ્યા વચ્ચેનો તફાવત બાર છે? જુઓ, સાયકલ અને બાઇક, બરાબર? તો એ બેની વચ્ચે પણ બાર તફાવત અને કાર અને બસ બારમાં આમાં બાર ઉમેરીએ તો ચોવીસ થાય, બરાબર? અને આમાં સોળ વત્તા બાર કરીએ તો અઠ્યાવીસ થાય. ત્રીજો પ્રશ્ન છે, સો બાળકોને તેમના મનગમતા કાર્ટૂન વિશે પૂછવામાં આવ્યું. તેની વિગત નીચેના કોષ્ટકમાં આપેલ છે. તેને પાઈ ચાર્ટ પર દર્શાવો. હવે મનગમતા કાર્ટૂન વિશે સો બાળકમાંથી, બરાબર, પૂછવામાં આવ્યું છે. તો એ બાળકોની કુલ સંખ્યા સો છે અને એમાંથી અહીંયા સંખ્યા આપી છે. તો હવે જુઓ, Dora and Boots, Dora and Boots, તો એ કેટલા છે? સોમાંથી પચાસ, એટલે કે અડધા. તો દેખાય છે, આ પાઈ ચાર્ટ કહેવાય, આવું વર્તુળમાં દર્શાવીએ ને તો અડધા. તો અડધામાં સીધું શું લખીશું અહીંયા? Dora and Boots. પછી અલીબાબા, હવે આ જે પચાસ છે ને, આ આખો ભાગ, એના અડધા એટલે કયા થાય? પચાસના અડધા એટલે આ ભાગ, બરાબર, આ ભાગ થાય. ત્યાં શું લખવાનું છે? અલીબાબા. હવે શું છે? તો શિવા પંદર વિદ્યાર્થીઓ અને મોટું પતલું દસ. હવે આ જે ભાગ છે ને, આ ભાગ કેટલો છે? પચીસનો. તો આપણે શું કરીશું? એમાંથી આપણે એ રીતે લાઈન દોરીશું કે એકમાં ઓછો ભાગ આવે ને એકમાં થોડો વધારે. એટલે આમાં પંદર સંખ્યા શિવા કાર્ટૂન અને અહીંયા શું લખીશું? દસ મોટું પતલું. પ્રશ્ન નંબર ચાર છે, નીચેના પાઈ ચાર્ટ એટલે કે વર્તુળ આલેખમાં એક વર્ગખંડના વિદ્યાર્થીઓને ગમતા ફળોની વિગત દર્શાવી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલું છે, કયું ફળ સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે? તો જુઓ, સૌથી વધુ જગ્યા, બરાબર, સૌથી વધુ ભાગ કોનો મોટો છે? તો કેરી. તો કેરી સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે. બીજું છે, કયા ફળ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? તો નારંગી અને જામફળ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે. શું વર્ગખંડના અડધા વિદ્યાર્થીઓને સફરજન અને કેળા પસંદ છે? હા કે ના? સફરજન અને કેળા વર્ગના અડધા વિદ્યાર્થીઓને. તો જુઓ, આટલા કેળા છે અને આટલા સફરજન, તો અડધા થયા? ના થયા, અડધા નહીં, આટલા થશે, બરાબર, આટલા. તો આટલા વિદ્યાર્થીઓ અડધા કહેવાય, તો ના. ચોથું છે, જો વર્ગખંડમાં સાઠ વિદ્યાર્થીઓ હોય તો દ્રાક્ષ પસંદ કરતા વિદ્યાર્થીઓ કેટલા? જુઓ, વર્ગમાં સાઠ વિદ્યાર્થીઓ હોય ને, તો આટલા કેટલા કહેવાય? ત્રીસ. એટલે આ વીસ અને આ દસ, બરાબર. તો આ પણ દસ અને આ પણ દસ અને આ પાંચ પાંચ, બરાબર. દ્રાક્ષ પસંદ કરતા કેટલા થયા વિદ્યાર્થીઓ? દસ. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના કોષ્ટકમાં એક પ્રકાશકે પ્રકાશિત કરેલા પુસ્તકોની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. જુઓ, શરૂઆતમાં પાંચ પુસ્તક, પહેલા વર્ષે બાર, એટલે પાંચ દુ દસ વત્તા બે, બરાબર, ડબલ કરતાં થોડા વધારે. બીજા વર્ષે બાર દુ ચોવીસ કરતાં વધારે છે, એટલે ડબલ કરતાં વધારે થાય છે, બરાબર. અને આ એકત્રીસ દુ બાસઠ, તો એના કરતાં વધારે, એટલે દર વર્ષે ડબલ કરતાં થોડા વધારે પુસ્તકો થાય છે.
પહેલું છે, દરેક વર્ષ પછી પુસ્તકોની સંખ્યા હતી, જુઓ, પાછળના વર્ષની સંખ્યાના બમણા કરતાં ઓછી, પાછળના વર્ષની સંખ્યાની બમણી એક્ઝેક્ટ ડબલ, કે પછી પાછળના વર્ષની સંખ્યાના બમણા કરતાં વધુ? તો બમણા કરતાં વધુ, સી. બીજું છે, છ વર્ષના અંતે પ્રકાશિત પુસ્તકોની સંખ્યા કોની નજીક હશે? પાંચસો, સાતસો કે છસો? જુઓ, ડબલ એટલે અહીંયા ત્રણસો છે, ત્રણસો ને અઠ્ઠાવન એટલે ત્રણસો દુ છસો થયા અને અઠ્ઠાવન એટલે કેટલા થાય? તો સાતસો કરતાં ઉપર, એટલે કોની નજીક થાય? તો સાતસોની નજીક. ત્રીજું છે, કેટલા વર્ષ પછી પ્રકાશિત પુસ્તકોની સંખ્યા બારસો ને પાર કરી જશે? બારસો ને પાર, તો અહીંયા સાતસોની આસપાસ થશે, સાતસો કરતાં ઉપર, બરાબર? તો સાત દુ ચૌદસો. આપણે ખાલી સાતસો અરાઉન્ડ ગણીએ ને તો પણ ચૌદસોની ઉપર આ જાય. તો કયા વર્ષે? સાતમા વર્ષે, સાત વર્ષ પછી. એ. પ્રશ્ન નંબર છ છે, મયંકને તેનું ગૃહકાર્ય પૂરું કરવા દરરોજ કેટલો સમય લાગે છે? તેની માહિતી નીચેના ચાર્ટમાં દર્શાવી છે. તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. જુઓ, અહીંયા ટપકા કર્યા છે, બરાબર? આ પચાસ, એંસી, ચાળીસ, સાઠ, સિત્તેર, પચાસ અને ત્રીસ મિનિટ. અને અહીંયા દિવસો લખ્યા છે, રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુ, શુક્ર અને શનિ. અહીંયા મિનિટ દર્શાવી છે. હવે પહેલો પ્રશ્ન છે, મયંકને મંગળવારે તેનું ગૃહકાર્ય પૂરું કરતા કેટલો સમય લાગે છે? તો મંગળવારે આટલું, તો ચાળીસ મિનિટ. મયંકને કયા દિવસે તેનું ગૃહકાર્ય પૂરું કરવામાં સૌથી વધુ સમય લાગે છે ને કેટલો? તો સૌથી વધુ સમય જુઓ આ રહ્યો, એંસી મિનિટ. ક્યારે? સોમવારે. મયંકને કયા દિવસે તેનું ગૃહકાર્ય પૂરું કરવામાં સૌથી ઓછો સમય લાગે છે? તો સૌથી ઓછો શનિવારે. કેટલી મિનિટ? ત્રીસ મિનિટ. ચોથું છે, મયંકને કયા બે દિવસે તેનું ગૃહકાર્ય પૂરું કરવામાં એક સરખો સમય લાગે છે? તો એક સરખો જુઓ, પચાસ મિનિટ. સોમ એક સરખો તો જુઓ પચાસ મિનિટ ક્યારે? તો રવિવારે અને શુક્રવારે. પાંચમું છે, મયંકને બુધવાર કરતાં ગુરુવારે ગૃહકાર્ય પૂરું કરવામાં કેટલો સમય વધુ લાગે છે? બુધવારે સાઠ મિનિટ અને ગુરુવારે સિત્તેર મિનિટ. તો કેટલો સમય વધુ લાગે? દસ મિનિટ. છઠ્ઠું છે, મયંકને રવિવાર કરતાં શનિવારે તેનું ગૃહકાર્ય પૂરું કરવામાં કેટલો સમય ઓછો લાગે છે? રવિવાર અને શનિવાર, તો શનિવારે ત્રીસ મિનિટ છે અને રવિવારે કેટલી છે? રવિવારે પચાસ છે. તો પચાસ ઓછા ત્રીસ કેટલી થઈ? વીસ. વીસ મિનિટ.
સમય ઓછો લાગે છે. જો અહીંયા પ્રવૃત્તિ આપી છે, પહેલું છે હેતલે તેના બગીચામાં જોવા મળેલ જીવજંતુઓ વિશે માહિતી એકઠી કરી તેના આધારે નીચે આપેલ ચાર્ટ પૂર્ણ કરો. મકોડા કેટલા જોયા? આઠ. તીતીઘોડો ચાર, વાણીઓ છ અને પતંગિયું નવ. તો જુઓ, અહીંયા છે જીવજંતુઓના નામ છે અને અહીંયા સંખ્યા છે. તો મકોડા કેટલા છે? આઠ. તો અહીંયા આઠ ઉપર આપણે આ રીતે તમારે સ્કેલથી કરવાનું છે, બરાબર? અહીંયા તમે લાઈન પણ કરી શકો, કલર પણ કરી શકો. પછી વાણીઓ જુઓ છ, તો છની સામે વાણિયા ઉપર અહીંયા સ્કેલથી મૂકીને બે આવી રીતે ઊભી લીટી દોરવાની. પછી છે પતંગિયું કેટલા? નવ. તો નવની સામે એક્ઝેક્ટ, બરાબર? તમારા શહેરનું એક અઠવાડિયાનું મહત્તમ અને ન્યૂનતમ તાપમાન નોંધો અને તેને લંબ આલેખ સ્વરૂપે દર્શાવો. તો આ તમારે જાતે કરવાનું છે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારા ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામની લિંક મળી જશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમને ગણિતનું બધું સ્વાધ્યાય પોથીનું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.